તો દાન બાપુની જગ્યામાં ઊભા છે મિત્રો. એટલું બધું એવું ફીલ આવી રહ્યું છે કે આ અદ્ભુત વસ્તુ જૂનવાણી, આ જે થાળ પડ્યો છે, બરાબર થાળી છે એ સમયની, અને કંસાના બધા વાસણો છે, કેટલું બધું મોટું છે, બરાબર. અને પાછળ છે જૂના સમયની બગી, એની જૂની જે ફાનસ લટકાયેલા છે એ સમયની લાઇટો. અને આ બાજુ આગળ આપણે જોઈએ તો અહીંયા બાપુનો ફોટો રાખેલો છે. ત્યાં બધાએ પડ્યો છે જેને ભજન કરવાના સામગ્રી, જૂના સમયનું ફાનસ છે અને એનું જે સ્ટેન્ડ છે એને શાયદ ઘણો બધો સમય વીતી ગયો હશે, બરાબર. આ બાજુ પણ ભજન કરવાના સાધનો પડે, હાર્મોનિયમ અને જૂની ચાની કિટલી અને વગેરે વગેરે બધું. એવું લાગે છે કે આ જૂનું જે ઓલી પેટી છે અને નાનકા નાનકા એના ડબ્બા પડ્યા છે. ઉપર તમે જુઓ છો કે ત્યાં કને એક હથિયાર પણ પડ્યું છે અને ઉપર અંતરની શીશી હોય તેવું લાગે છે. અને નવાઈની વાત એ છે કે ચાવીઓ, લગભગ ચાવીનું વજન અત્યારે જોઈએ તો એક એક ચાવીનું વજન 200 ગ્રામથી પણ વધારે હોઈ શકે. અને અજબ ગજબનું તાળું છે. મને ક્યાંય ને ક્યાંય એવું લાગે છે કે પહેલાં તાળાને 3-4 ચાવીઓની જરૂર પડતી હતી, એ શાયદ એ પણ હોઈ શકે, બરાબર. તો અહીંયા પણ જૂનવાણી વસ્તુ ઘણી બધી પડી છે અને વસ્તુઓ પડી છે એટલું નહીં, વસ્તુની સાથે સાથે યાદો પણ પડી છે. અને ઉપર જૂનવાણી હથિયારો છે, શિરોહી તલવાર અને એના નાના નાના જે કોઈ કટાર કે અલગ અલગ ભાષામાં. અને ઉપર બધા જૂના લેખો લખેલા છે, બરાબર, ઘણા સમય પહેલાંના. આ તો કોઈક બારોટ હોય એ જ વાંચી શકે. અને આગળ શું શું છે, જેમ કે આ એક ભાલો બહુ લાંબો પડ્યો છે. આ ભાલાથી મિત્રો આપણે એક અંદાજ આવી જાય કે આટલો બધો મોટો ભાલો હશે એ સમયની માણસોની કદ કેવડું બધું હશે. અને આવી રીતે અલગ અલગ તમે જુઓ છો. હા, અને એક બીજી ખાસ વસ્તુ બાબુ, આ તમે શું કીધું છે, આ એક લુપ્ત થયેલું આપણું એક હથિયાર છે, એનું હાંગ.
હાંગ હાંગ કહેવાય.
જુઓ તમે ઝૂમ કરી બતાવો, લગભગ એ 5થી 6 ફૂટની હાઈટ છે. અને આ જે હથિયાર છે જે તે ટાઈમે વપરાતું છે, પણ અત્યારે જેને કહેવાય માણસનું નામ પણ આવડતું નહીં હોય. અને જે જૂનો ઉપર જે નકશો છે કાઠિયાવાડનો, બરાબર, કાચમાં તમને નહીં દેખાતો પણ એ રીતનો એ પણ જૂનવાણી નકશો છે. ઢાલ છે અને નીચે ઘણી બધી જીવન જરૂરિયાત વસ્તુઓ પડી છે. આગળ શું છે, આ એક જૂના સમયનું જે રેકોર્ડ છે. અહીંયા એક જાતનું વાજિંત્ર છે ઘણા સમય પહેલાંનું, શાયદ એ લોકો યુઝ કરતા હશે. અને ઉપર છે જે આપણે કે હાથીની પગની સાંકળો, એ પણ હેવી છે એકદમ, બરાબર. અને ઉપર જૂનું બધું લેખ લખેલા છે, પણ એ આપણને સમજવા બહારની વાત છે. આ પણ અહીંયા એક પડ્યું છે વાજિંત્ર, કેમ કે ભજન કરવાનું. અને આ બાજુ સિક્કાઓ છે, જે જે પોતાના સ્ટેટના અલગ અલગ સિક્કાઓ હતા, એમાં અહીંયા નહીં દેખાય, પણ એ સિક્કાઓ લગભગ ટોટલ સિક્કાઓ આની અંદર છે. અને આ બાજુ પડી છે જૂના સમયની બગી. બગી અત્યારે એવી કન્ડિશનમાં પડી છે કે બસ ઘોડા આવી જાય અને બસ ઘોડાની રાહ જોઈને ઊભી છે અને કમ્પ્લીટ ટીપ ટોપ એમ. શાયદ આટલી બગી આપણા ભારત કે ગુજરાતમાં ક્યાંક જ હશે, એને એ જ કન્ડિશનમાં એ જ રંગરૂપમાં. અને આ બાજુ તમે જુઓ છો કે અંદર આ જમવાના વાસણ છે, ઢીચણ છે, તાસડી છે, પીલવા જેવું પડ્યું છે, આપણે મસાલા ખાંડવાની જેને કહેવાય ને કે એ પડી છે, પાટલો જૂનવાણી પડ્યો છે અને પીલ બાજુ પડી છે ઘંટી, બરાબર. એ ભાગશાળી માણસોને પાસે આ ઘંટી હતી ને, જે દેશી ગરીબ માણસો ને એની પછી એ ઘંટીનું જે થારું છે ને એ માટીનું આવતું. એટલે પહેલાં બેન દીકરી સવારે વહેલા ઉઠીને આ ઘંટીનું તાજું તાજું ખાતા અને માણસ 100 વર્ષ જીવતા. તો અહીંયા આપણે આ દાન બાપુની જગ્યામાં ઘણી બધી વસ્તુઓ છે. હવે આપણે આગળ જઈશું જ્યાં ગંગાજળીયો કૂવો છે, થોડા મંદિરની દર્શન કરીશું. અને આ જુઓ છો કે એટલું બધું મોટું નગારું છે કે ભગવાન જાણે ચાર જણા થાય તોય ન ઉપડે એવું. શાયદ આની દાંડી પડતી હશે તો કેટલા કિલોમીટર કે કેટલા દૂર એની ધ્વનિ સંભળાતી હશે. અત્યારે ઢાંકેલું વ્યવસ્થિત પડ્યું છે, પણ બહુ મોટું. શાયદ મેં મારી જિંદગીમાં આવડું બધું ક્યાંય નહીં જોયું. આમ કરું છું ને ત્યારે બે બાજુ પૂગી શકાય, એટલે ચામડાનાથી મઢેલું હોય એવું લાગે છે. પણ જે છે એ અજબ ગજબ છે કે આની જ્યારે વગાડતા હશે મોટા મોટા માણસો, મોટી મોટી દાંડી, એટલે જે છે એ અદ્ભુત છે. આગળ શું શું છે એ તમને બતાવવાની કોશિશ કરીશું. જો બંધ કરો. અહીંયા પણ ભગવાનની અને સંતો મહંતોની અહીંયા આરસ પથ્થરની એકદમ મસ્ત મૂર્તિ છે. અને પેલી બાજુ ખાસ નોંધ લીધા જેવી વાત એ છે મિત્રો કે અહીંયા વીર બાવાવાળાનું જે બખ્તર હતું ને એ છે. અને કોઈ પણ અત્યાર સુધીના જેટલા પણ બારવટિયા થયા છે, બરાબર, નાની 28 વર્ષની ઉંમરે બારવટિયા જેને એમને જીવન શાંત થયું, એમનું બખ્તર અહીંયા રાખેલ છે. અને ઉપર ઘણી બધી વસ્તુઓ છે. ખરેખર આમનો તમે ઇતિહાસ વાંચશો ને તો બહુ અદ્ભુત છે. અત્યારે તમને કાચમાં નહીં દેખાતું, પણ એ સમયનું બખ્તર અહીંયા રાખેલ છે એમ આપણને જાણવા મળ્યું. ઉપર ઘણી બધી જૂનવાણી વસ્તુઓ પડી છે. ઉપર શાયદ કોઈ મોટું પુસ્તક પણ પડ્યું છે અને કાચમાં નથી દેખાતું, પણ ઘણી બધું ત્યાં પણ તમે જોશો કે નીચે અને સાઈડમાં ઉપર એક પડ્યું છે બહુ જૂના સમયનું, જેને અમે ગપછી કહીએ, એની અંદર પુસ્તક હોય તેવું લાગે છે. એટલે કાચમાંથી બરાબર શૂટ નથી થતું, છતાં પણ તમને જરાક વ્યવસ્થિત રીતે બતાવવાની કોશિશ કરીશું. અને હવે આપણે જઈશું ગંગાજળીએ કૂએ, રાઈટ. અને આનું 1008 મણકા ભગવાન જાણે, એ આપણે કાંઈ સમજવાની કોશિશ કરી તો આપણા દિમાગની બહારની વાત છે. એમને પણ આપણે ખરેખર વંદન કરીએ. 1108 માળા નહીં તો હજારો માળા હોય, પણ 1008 એનું વજન જ એટલું છે, લગભગ 10-20 કિલો. એ આપણે કાંઈ આમાં વાતમાં નથી સમજતા. હવે આપણે ગંગાજળીએ કુએ જઈશું અને બીજું જે કાંઈ હશે એ ઝીણવટથી બતાવવાની કોશિશ કરશું. જૂનવાણી ગાડો, આમાં તો બધી ઘણી બધી વકલો આવતી, પણ આપણને ખબર નથી. આ હવે કાઠિયાવાડનું અને એટલું દિલથી બનાવેલું છે ને કે અહીંયા તમે આવીને જુઓ તો ખબર પડે. જુઓ છો ઘૂઘરી અને આ ગાડા ઉપર ઇતિહાસની તો કંઈ ખબર નથી, પણ માત્ર એક બળદોની રાહ જોઈને ઊભું છે. કેટલું પ્રાચીન છે અને પિત્તળથી મઢેલું છે એમ, પિત્તળથી. ક્યારે પણ અહીંયા તમે આવો, હા જુઓ એનો જોતર બોતર રેડી છે, બહુ સરસ છે. આ પણ ઘણા બધા પોતાની યાદો આની અંદર હશે. હવે કેવામાં આ ઉપયોગ થતો હશે એ જરાક બતાવી દો. આની ડિટેલ છે પુશ કરીને જોઈ લેવાનું. અને આવી રીતે ઉપર પણ માતાજીના ફોટા હોય.
હા, એ પૂજ્ય દાન બાપુ જે છે આપણે એમના શિષ્ય છે.
હા હા, અચ્છા અચ્છા,
ભોળીમાં છે આપણા, આજે છે એ પહેલા ફોટામાં ભોળીમાં છે અને બીજા ફોટામાં છે એ મૂળીમાં છે.
હા હા હા,
બેઓના પણ અદ્ભુત પરસાઓ છે અત્યારે.
વાહ વાહ, એમને પણ વંદન કરીએ. અને આ બાજુ ચોપડ રમતા હોય એવું અહીંયા મસ્ત ચિત્ર છે. જોયું, બધાથી અતિ પ્રાચીન જો કોઈ રમત હોય ને તો આ ચોપડ છે.
ના,
અને નીચે આવી રીતે બોર્ડ મારેલું છે.
આ ચોપાટનો ઇતિહાસ એવો છે કે માયા ભગત, જીવા ઠક્કર, જેઠસુર ભગત અને દાન બાપુ હંમેશ ચોપાટ રમતા હતા.
હા હા, કયો ને. હા હા, વાહ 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 વાહ,
અને તે દિવસે દાન બાપુને એક ટાઢિયો તાવ આવ્યો હતો, અદ્ભુત તાવ આવ્યો હતો.
હા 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 હા, બરાબર. ટાઢિયો તાવ આવ્યો.
હા, પછી એ શરીર ધ્રુજતું હતું બાપુ.
બરાબર બરાબર બરાબર.
પછી એ ત્રણેય ભેરુને એમ થયું કે આજે હવે સોપાટ રમાય નહીં, કારણ કે દાન બારટને તાવ આવે છે અને શરીર ધ્રુજે છે, એટલે સોપાટ નહીં રમાય, કારણ કે રોજ સોપાટ રમતા હતા.
હા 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 હા, વાહ વાહ,
પછી દાન બાપુએ કીધું કે ભાઈ
હા હા.
ભણ્યું ભાઈઓ મિત્રો, સોપાટ ઢાળો એમ.
હમ. હા, બરાબર બરાબર.
સોપાટ રમવાની છે આજે.
હા હા હા.
રમત બંધ ન રખાય, આ તો રોજની રમત છે, રમત બંધ નહીં રહે.
હમ.
આમ કહેતા કહેતા દાન બાપુ સોપાટ પાથરીને બેસી ગયા.
વાહ વાહ.
પછી એનું જે કડિયું હતું ને, ઉપર જો ટીંગાઈ કડિયું ફોટામાં ચિત્રમાં, એનું કડિયું છે ને એ બાજુમાં તું અહીંયા ટીંગાડી દીધું અને એ કડિયામાં તાવને વીંટીને મૂકી દીધો ત્યાં.
હા. હોય, આ રહ્યું. હા હા હા, એવા તો ઇતિહાસ ગણાય છે રાય.
હા, જ્યાં સુધી બાપુ સોપાટ રમ્યા ને ત્યાં સુધી કડિયું ધુજા કર્યું, બાપુને કાંઈ નહોતું.
હા હા.
એટલે બાપુનો જે તાવ હતો એ બધો કડિયામાં ટીંગાડી દીધો.
વાહ વાહ
જ્યાં સુધી સોપાટ રમ્યા ત્યાં સુધી કડિયું ધુજા કર્યું, પણ સોપાટ એ
વાહ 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 વાહ. એ કડિયું છે ખરું ને? એ છે, એ ક્યાં? એ બીજું કડિયું હમણાં બતાવ્યું હતું. તો અહીંયા મિત્રો અસંખ્ય વાતો છે, બરાબર. નીચે પોસ્ટર લગાડે. આપણે હવે વિડીયો આટલો બધો લાંબો કરીશું ને તો લોકો ઇન્ટરેસ્ટ નહીં લે, એટલે આપણે શોર્ટમાં હવે ગંગાજળિયા કુવાના આપણે દર્શન કરી અને વિડીયોને આપશું એન્ડ. બાપુ, કેવી રીતે આ જરાક શોર્ટમાં સમજો.
આ તમે જે ફોટો જોવો છો ને, નીચે થોડોક એનો ઇતિહાસ લખેલો છે કે માયા તળાવિયાને એને જીવનદાન બાપુએ આપ્યું હતું, દાન મહારાજે.
હા હા હા. વાહ વાહ વાહ.
હા, તમે જુઓ માયા તળાવિયાને અહીંયા ઠાઠડીમાં લઈ જાય છે બાપુ, દાન બાપુ એને હોટી દળે છે અને પોતે સજીવન થાય.
હા હા, ઠાસડી બાંધેલા. હા.
તો ઇતિહાસ એવો છે, બાપુ એક દિવસ ગામ મિત્ર ગયા હતા અને એના પરમ સેવક માયા તળાવિયાનું અમુક કારણસર મોત થયું.
ઓહો. હા હા. હમ. હા.
પછી એની નનામી લઈને બધા આવતા હતા.
શમશાને.
હા, પછી અમે બરોબર એ સમયે ગામત્રથી દાન બાપુ આવ્યા અને એને બધા સામા મળ્યા.
હા હા
એમણે પૂછ્યું બાપુએ કે આ કોણ છે, શું છે, શું થયું, કોનું છે એમ.
હા હા.
એક જણે કીધું બાપુ એ તો તમારો ભેરું માયો તળાવ્યો છે એમ.
વાહ. ઓહો
પછી આ સાંભળીને બાપુએ કીધું ભાઈ નનામી ઉતારો કે ભાઈ માયા તળાવિયાને એમ થોડું ઉયું જવાય એમ.
ઓહો. પૂછ્યા વગર એવું જ થયું ને.
હા હા.
વાહ વાહ.
પછી બાપુએ એ હાથમાં ઓલી લાકડી જે છે ને એ લાકડી અડાડી નનામીને અને હજીવન કર્યા.
હા હા. એ તો જો આ ફોટો પણ ખરેખર જેને પેન્ટિંગ કરનાર અદ્ભુત ફોટો દોર્યો.
હા, અને હા હોટી દાડી કીધું કે માયા ઊભો થા, અને એ પછી બધાની સામે માયા તળાવિયાને હજીવન કર્યો.
પછી ઓહો.
એવો પણ અદ્ભુત ઇતિહાસ છે બાપુનો, એવો અદ્ભુત ઇતિહાસ.
વાહ વાહ.
અને ત્યાર પછી આ માયાભાઈ તળાવિયા જે છે ને ત્યાર પછી 42 વર્ષ જીવ્યા હતા.
ઓહો હો હો. તો ભાઈ આમાં કાંઈ ઘટે એમ નથી.
હા, અદ્ભુત છે.
બાબુ, કઈ રીતનું આ જે ગંગા ચડિયાનો હોય?
આ ગંગાજળીયો કૂવો છે.
હા હા.
આ ગંગાજળીયા કૂવાનું મહત્વ એવું છે કે રાજગોર જ્ઞાતિના શંકાના સમાધાન માટે બાપુએ પરમ પૂજ્ય શ્રી દાન મહારાજે આકાશમાંથી ગંગાજીને ઉતાર્યા હતા અને એના જળમાંથી નારાયણ ગોર અને વિઠ્ઠલ ગોરના સ્નાન કરાવીને પવિત્ર કરાવ્યા હતા.
હમ. ઓહો હો. ઓહો, વાહ વાહ વાહ.
પછી એ ગંગાજળને આ કૂવામાં પધરાવવામાં આવ્યા હતા. ગંગાજળ ઉત્પન્ન કર્યા ટૂંકમાં, પછી એના કૂવામાં પધરાવવામાં આવ્યા હતા.
હે.
એટલે આ કૂવાના ગંગાજળીયો કૂવો તરીકે ઓળખવામાં આવે છે. એટલે આ કૂવાનું નામ પછી ગંગાજળીયો કૂવો પાડ્યો.
અને એના પાણીથી કેવી રીતનું જે કોઈ પણ.
અને આ પવિત્ર જળનું શરણામૃત લેવાથી બધા રોગોનો નાશ પામે. કોઈને ચામડીનો રોગ કે આ તે કોઈ એવું થયું હોય, આ તમે ગંગાજળ કોઈ ગંગાજળ જ માની છે અમે તો, આને તમે ઘરે લઈ જાઓ અને આનેથી તમે સ્નાન કરો એટલે તમારા તમામ રોગ વયા જાય છે.
વાહ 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 વાહ. બરાબર બરાબર. હમ વાહ વાહ.
ચામડીના કોઈ રોગ હોય તો પણ વયા જાય છે.
વાહ વાહ.
અહીંથી હજારો કિલોમીટર સુધી અહીંથી અહીંનું ગંગાજળ ઉપર મંગાવવામાં આવે છે. અહીંથી પણ મોકલી છે, પણ સગા સંબંધીઓ અને બધા અને પ્રસાદી રૂપે પણ લઈ જાય છે બધા.
હા, વાહ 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 વાહ. તમે ક્યારે તમે આ વિડીયો શૂટ કર્યો તમારે આ ગુજરાતી એક્સપ્લોર ચેનલમાં?
અમે અમારી ગુજરાત એક્સપ્લોર ચેનલમાં આજથી દોઢક મહિના પહેલાં વિડીયો શૂટ કર્યો હતો. અમારી યુટ્યુબ ચેનલમાં પણ અત્યારે હાલ વિડીયો છે અવેલેબલ.
વાહ વાહ.
પણ અદ્ભુત દર્શન અમે કર્યા અને આજે બીજલભાઈ પણ અદ્ભુત દર્શન કરાવ્યા, તો બધા જોજો એમ.
હા, એટલે હું તો અહીંયા ફરું છું, પણ મારા વિડીયોમાં અને એમના વિડીયોમાં ઘણો ફરક હશે. કેમ કે મને જે અહીંયા મને કાંઈ માહિતી નથી, એક 5% જેટલી, અને એ પ્રોપર અહીંના છે. એટલે એમની ચેનલમાંથી ગુજરાતી એક્સપ્લોર ચેનલ જરૂરથી નિહાળજો, કેમ કે એમની જોડે જે જ્ઞાન છે લોકલ એમને એ જાણતા એટલે હું ના જાણતો હોઉં.
હા, બરાબર.
તો જરૂરથી એ ચેનલને એકવાર નિહાળજો, તમને મજા આવે છે. અહીંયા ઘણા બધા એમને સ્થળો કેપ્ચર કર્યા છે ને હજી તો યંગ છે એટલે એમને તો ઘણું બધું આખી કાઠિયાવાડ કહી તો ઘણા મોટા મોટા સ્થળો એ એમને ચેનલમાં નાખશે, તો જરૂરથી વાલા એકવાર નિહાળજો. અને આવી રીતે હવે આ અહીંયા પાણી વ્યા કરે છે અને આ છે ગંગાજળીયો કૂવો, ઉપર ભગવાન શિવનું એક ચિત્ર રાખેલું છે, મસ્ત મૂર્તિ જેવું.
કૂવો છે ગંગાજળ.
અને હવે આપણે અહીંયાથી વિડીયો એન્ડ આપીશું, કેમ કે અહીંયા ઘણું બધું છે, લાંબો પહોળો ઇતિહાસ છે, પણ વિડીયો થઈ ગયો છે.
હા, અહીં આ જે બાજુમાં, આ બાજુમાં છે ને ભોજનાલય છે, એ સતત સતત ટૂંકમાં અહીંયા છે ને વગર રૂપિયા વગર ખર્ચે ભોજન બધાને પ્રસાદ રૂપે દેવામાં આવે.
હે, અચ્છા, આ ભોજનાલય. હા, તો કાઠિયાવાડની એક કહેવત છે કે જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો, એટલે એ પરંપરા હજી હજારો વર્ષથી હાલી આવે છે અને અવિરત ચાલુ રહેશે.
હા
અને બીજી વસ્તુ કે ઠાકર કરે ઠીક, બાપુએ મને જણાવ્યું કે એ શબ્દોની શરૂઆત આ દાન બાપુએ એમના દ્વારા થયેલી, એટલે એ પણ એક નોંધ જેવો શબ્દ છે કે ઠાકર કરે ઠીક ને નથી કોઈ ની બીક.
હા હા. કોઈ પણ એના શરણે આવે એમ જ કહેતા બાપુ કે અમારો ઠાકર કરે ઠીક એમ, હું કઈ કરું એ ન થાય, ઠાકર કરે થાય.
હા, એટલે ઈ શબ્દો ક્યાં ક્યાં દાન બાપુના છે એમ જાણવા શબ્દો પછી આપણે વિડીયોને એન્ડ આપીએ.
હવે તો તમે વાત તો કરો. અને અહીંયા BIJALBHAI ગૌશાળા પણ છે.
વાહ વાહ વાહ.
દાન બાપુને તો પહેલેથી અતિ પ્રિય ગાયો હતી.
હા હા,
ગાયોને મા કરતા વિશેષ માનતા. ગાયો સાથેનો અદ્ભુત પ્રેમ હતો દાન બાપુનો.
જેમાં હા હા, વાહ વાહ.
એટલે જ્યારે પણ એના દાન બાપુના તમામ ઇતિહાસ ખોલીને જોવો એટલે કંઈક ને કંઈક એના ઇતિહાસની સાથે ગાય સંકળાયેલી છે.
તો ખરેખર સંતો 33 કરોડ દેવતાનો ગાય માતામાં વાસ છે અને ગાય માતાની પૂજા કરી હોય, એમને ચાર્યા હોય, ફર્યા હોય, એનું જીવન એમાં વણાયેલું હોય, એટલે સ્વાભાવિક છે કે એમની કીર્તિ તો વધે વધે ને વધે. તો અમારાથી કાંઈ વાલા ભૂલચૂક થઈ હોય તો માફ કરજો, કેમ કે અમે બહુ જાણતા નથી. મોટા જે વડીલો હોય એ બહુ જાણતા હોય. આ તો અમે એ વાતોને ખાલી વાગોળીએ છીએ. જૈન સાથે આપણે હજી ઘણા બધા અહીંયા વિડીયો લેવાના છે. તો આ વિડીયોને આપશે અહીંયા એન્ડ. જય હિન્દ.